પ્રતિજ્ઞા.
ભાગો, પાણીમાં દીપડો આવે.
એ ભાગો! હે ભોળા, ક્યાં દીપડો છે? એ બકુડો ને મમરાભાઈ કહેતા હતા દીપડો છે એમ.
ઓ બાપા, પાણીમાં થોડો દીપડો હોય.
આ ઈ હાસુ.
ભોળા દાદા, તમે જ કહેતા હતા ને બકુલભાઈ ની મમરાભાઈ ની વાત નહીં માનવી.
પણ એવડે એને કીધું કે દીપડો આવે પછી તો ભાગવું જ પડે ને.
પણ ઉભા રહ્યો ને, હજી આપણે ક્યાં પ્રતિજ્ઞા લઈ લીધી? એકવાર ભૂલ થઈ ગઈ. હાલો પાછા પ્રતિજ્ઞા લેવી, હવે એની વાત હાચી નહીં માનવાની. હાલો.
એ હવે પ્રતિજ્ઞા નથી લેવી, હવે ઈવડાને જીબી નાખવી.
હાલો.
ખર્ચા ઉપર ખર્ચા કરું, ગામમાં થાય સરસા રે. 3 મહિના તેલ હાલે, મહિનો હાલે મરસા રે. ખર્ચા ઉપર ખર્ચા કરું, ગામમાં થાય સરસા રે. ગામમાં વસ્તુ લેવા જવાનું છે, હું જાઉં કે મારા માણાને મોકલું ઈ કાંઈ સમજાતું ના. મારા માણાને જ મોકલું. એટલે પેન લઈને અહીંયા આય તો હાથમાં વસ્તુ લખી દઉં, પછી ક્યાંય ઊંધી વસ્તુ લાવવાનો.
હું બોલો?
એ ગામમાં વસ્તુ લેવા જવાનું છે.
તો પણ પેન હું કામ મગાવી?
એ લખવા.
હે, એટલી બધી વસ્તુ લાવવાની છે?
તું લખ ને.
એ હારું, બોલો.
એ સુલો હળગાવાનું બાકસ એક લખ.
પણ એવું હું કામ લખવું? ચૂલો હળગાવાનું બાકસ, બાકસ તો બાકસ જ આવે ને.
એટલે તું ભૂલી ન જાને એટલે કહું.
એ હારું, ચૂલો હળગાવાનું બાકસ એક. બોલો બીજું.
એ સા બનાવવાની ભૂકી એક.
પણ સાની ભૂકી એક એમ લખું તો ન હાલે? એમ હું કઈ નહીં ભૂલી જાવ.
આ લખી નાખ.
સાની ભૂકી એક. બોલો બીજું.
બસ, હવે કાંઈ નથી લાવવાનું.
હે, બે જ વસ્તુ લાવવાની છે?
એ હા, જા.
પણ હજી કાંઈક ભૂલાય છે.
એ હવે કાંઈ ના ભૂલાતું.
હવે ભૂલાય જ છે ને, યાદ કરો.
હું?
એ પૈસા ભૂલાય, પૈસા વગર હું વસ્તુ કેમ લાવી?
આ ઈ હાસુ. અલે પૈસા, જા.
એ હારું.
અને ઉભો રે, ભાગ્યો ક્યાં? માથામાં દાંત્યો તો મારતો જા.
હે, એ હારું.
ઓ બાપા, ઓ બાપા, મને હું કામ દાંત્યો મારે?
તમે તો કીધું માથામાં દાંત્યો મારતો જા. એ બાપા.
અલ્યા તું માથું ઓળવતો જા એમ કહું.
હે, તો પણ એમ કહેવાય ને માથું ઓળવતો જા, માથામાં દાંત્યો મારતો જા એમ હું કામ કયો?
લ્યો બોલો, કેવો માણસ છે, માથું ઓળવવાનું કીધું તો મને દાંત્યો માથામાં માર્યો.
તો પણ હરખું કેતા હોય તો.
એ હવે જા તું હપ. લ્યો બોલો, મને એમ કયું કાંઈ વસ્તુ ભૂલી ન જાય એટલે મેં એને લખીને આપ્યું, તોય મને માથામાં દાંત્યો મારતો ગયો. કાંક તો ઊંધું કામ કરે જ તે. ઓ બાપા, ઓ બાપા, માથું બહુ દુખવા મળ્યું.
હાલો ને હા, હાલો ને, પૈસા જોવે છે.
આ પૈસા તો હુંય ગોતું.
લ્યો બોલો, આજ મેં કીધું હું તમારી પાસેથી ઉછીના.
પૈસા લઉં, ત્યાં તમે હામા પૈસા માંગ્યા.
પણ મારા તો લગ્ન થઈ ગયેલા છે, તો મારે તો ખર્ચા હોય. તમારે શું ખર્ચો? તમારી પાસે તો પૈસા હોવા જ હોય.
પણ આપણે ક્યાં કાંઈ આવક છે? ખાવા ખાવાનું તો માંડ થાય.
ઈ હાસું. 72 નંબરનો પ્લાન વાપરવી તો ઈ પ્લાન આપણે કોઈ દી નથી વાપર્યો.
હે, તો પૈસા આવે લ્યો.
નાસ્તો ફ્રી રાખશું.
હા, હા.
તો તમે બધાને કહેતા હોય જાઓ, હું બધી તૈયારી કરું.
એ હારું.
તમે જોવો, આજ મસ્ત પ્લાન બનાવવાનો છે ને એમાં પૈસા લેવાના છે.
ઈ એમ તો શેઠ તેને
એમ થા, પહેલી તારીખ કઈ તારીખે છે? પહેલી તારીખ પહેલી તારીખે હોય.
ઈ તો અમને ખબર છે, પહેલી તારીખ પહેલી તારીખે જ હોય, પણ ક્યાં વારે છે?
એ રવિવારે છે.
હે, તો રવિવાર કયા વારે છે?
એ રવિવાર રવિવારે હોય.
ઈ તો અમને ખબર છે, રવિવાર રવિવારે જ હોય, પણ કેટલી વાર છે?
પણ તમારે પહેલી તારીખનું રવિવારનું કામ શું છે?
એ તે કીધું નતું, પહેલી તારીખે 1000 રૂપિયા લઈ જજો.
પૈસા જોતા એમ છો ને, લ્યો 1000 રૂપિયા.
એ બધા ઉભા છે ને.
એ શું કામ છે?
એ અમે બોટ જોવા લઈ જાવી છે, તમારે આવવું હોય તો હાલો.
હે, બોટ જોવા તો આવવાનું જ હોય ને.
અમથાભાઈ, 200 રૂપિયા ટિકિટ છે, નાસ્તો ફ્રી છે.
હે, તો તો અમારે આવું, આપી દો ને તો અમારા પૈસા.
પૈસા તો આજ મારા તમે આપો, મેં તમને 1000 રૂપિયા આપ્યા.
ઓય બાપા, આપણે આપણા પૈસા આપી દીધા હોત તો અમથો એના પૈસા નો આપે.
ઈ હાસુ. વાતું નથી કરવી, લાવો પૈસા. હાલો, બોટ જોવાનું મોડું થાય.
હાલે.
હાલો.
હાલે હા હાલે, હું માદાની જેમ હાલે. ગામમાં વસ્તુ લેવા ગયો કલાક થાય.
એ લ્યો, ચૂલો હળગાવાનું બાકસ, આ સા બનાવવાની ભૂકી અને આ વધ્યા ઈ પૈસા.
કેમ એટલા જ પૈસા વધ્યા?
એ 50 રૂપિયાનો મારે હાટુ ભાગ લાવ્યો. ઓય બાપા.
પણ લ્યા ભાગ ક્યાં લખાયો હતો?
પણ હું ગામમાં ગયો ને પછી મને યાદ આવી ગયું, મેં કીધું ગામમાં આવ્યો છું તો ભાગ લેતો જાવ.
લ્યો બોલો, કેવો માણસ છે. હું પૈસા બચાવવા સાની ભૂકી 10-10 રૂપિયાની મગાવું, તારી 50 રૂપિયાનો ભાગ લઈને આવ્યો.
પણ હવે કકાટ શું કરો, ભાગ લાવ્યો છું તો હાલો ને તમે ખાવ.
એ હારું લાય.
હે, આ મમરાભાઈ ને કેહા કાકા ને જમરૂ કાકા ની આવે.
હે, તો ભાગ હંતાડી દે.
ઈ ભોળા દાદાની બેઠા છે ને?
હા, બેઠા.
હાલો, અમે બોટ જોવા જાવી, તમારે આવવું હોય તો.
હે, ભોળા દાદા, બોટ તો મેં કોઈ દિવસ ના જોઈ. હાલો ને બોટ જોવા જાવી.
ક્યાં છે બોટ?
આપણા ગામના તળાવમાં.
હવે ખોટું હું બોલો, આપણા ગામના તળાવમાં બોટ છે જ નહીં.
તળાવમાં બોટ છે, 200 રૂપિયા ટિકિટ છે, નાસ્તો ફ્રી છે.
હે, ભોળા દાદા, તો તો હાલો બોટ જોવા જાવી, મજા આવશે.
એ હારું, અલ્યો મારા 400 રૂપિયા.
ભોળા દાદા, ભાગ હારે લઈ લો, બોટમાં બેઠા બેઠા ખાહો. ઓય બાપા.
ઓ, નાસ્તો તો ફ્રી છે, ભાગ હું કામ હારે લેવો?
એ હારું તો હાલો, ભાગ ઓયડીમાં મૂકી દેવી.
આજ તો બોટ જોવાની મજા આવી જાહે. જમરૂ, મેં તો કોઈ દી બોટ ના જોઈ. મેં તો ફોનમાં બોટ જોયેલી.
ભોળા દાદા, આપણે તો આજ બોટમાં બેહવું છે.
હા, બોટમાં તો બેહવાનું તો હોય ને. 200-200 રૂપિયા આપ્યા.
હે, તળાવમાં કઈ બોટ તો દેખાતી નથી. ઈ આમ જોવો ને, બકુલભાઈ બોટ તો હાકે. હે?
હુમ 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 બ્રરમ.
હે, આ બોટ જોવા લેવા?
હા.
કેમ પણ છે ને એકની વગરની બે બોટો.
હવે ઈ ક્યાં હાચી બોટ છે? કાગળની બોટ છે.
તો મેં તમને ક્યાં કીધું તું હાચી બોટ છે?
હે, તમે કાગળની બોટ જોવાના 200-200 રૂપિયા લીધા.
હા, અરે રે, છેતરવાના ધંધા કરતા હોય ને. અમે ક્યાં તમને છેતર્યા? બોટ તો છે.
તો પણ ચોખવટ કરતા હોય તો કે કાગળની બોટ છે એમ.
ચોખવટ કરવી તો થોડા તમે બોટ જોવા આવો.
એ મમરાભાઈ, અમારા પૈસા પાછા લાવો.
પૈસા થોડા પાછા મળે? બોટ બનાવવામાં કેટલો તો ખર્ચો થયો.
આ બાજુ વિયાય તો.
ઓય બાપા.
કાગળની બોટ બનાવવામાં શું ખર્ચો થાય?
એ ખર્ચો તો થાય જ છે ને.
ઈ કેહા કાકા ને જમરૂ કાકા ને અમથાભાઈ ની દોઢ ડાયા છે. બકુલભાઈ મમરાભાઈ ની કાક કે એટલે સીધા હાલવા જ મને.
તો પણ તમે શું કામ આવ્યા?
એ અમે તો બોટ જોવા આવ્યા હતા.
હા, તો અમે બોટ જોવા જ આવ્યા હતા.
ઉભા રહ્યો બાધોમાં, બોટ જોવા આવ્યા તો પછી બોટ જોવો ને.
પણ આવી બોટમાં હું જોવું?
તો હાલો બાજવી.
આ તો નાસ્તો.
એ ઉભા રહ્યો.
પણ ડિસ્કો કામ કરે?
એ તમે કીધું તો છે નાસ્તો.
એ નાસવાનું નથી કીધું, નાસ્તો ફ્રી છે ઈ લાવો.
એવી વાત આપણે નથી થઈ હો બોલતા, નાસ્તો ફ્રીમાં આપવાનો. બકુલભાઈ ડિસ્કો કરે છે, ઈ નાસે તો છે.
હે, એમ તમે નાસ્તો ફ્રી કેતા હતા?
હા, નકર અમને હું પૈસા મળે?
આવડા છેતરવાના ધંધા કરતા હોય.
ઉભા રહ્યો જમરૂ કાકા, ઈવડા એની હારે માથાકૂટ નથી કરવી. આમ એક બાજુ હાલો તો.
હા, હાલો.
જો બોલો, એક બાજુ ભાગ્યા.
હું એ બકુલભાઈ ને મમરાભાઈ આપણને રોજ છેતરી જાય તોય આપણે એની વાત હાચી હું કામ માનવી?
પણ ઈવડા ઈ વાત જ એવી કરે ને, વાત ગળે ઉતરી જ જાય ને.
પણ આજથી આપણે નક્કી કરવી, ઈ જે વાત કે ઈ હાચી માનવાની જ નહીં.
હા, ઈ હાચું.
તો પણ પાણી છે જ તે. હાલો ને આપણે પ્રતિજ્ઞા લેવી કે બકુલભાઈ ને મમરાભાઈ ની વાત કોઈ દિવસ આપણે હાચી નહીં માનવાની.
એ હારું.
હે, ઓલા બધા તો પ્રતિજ્ઞા લે છે, આપણને તો પછી બોલાવશે નહીં.
તો પણ કાંક વિચારો ને, નકર આપણી આવક બંધ થાય.
હા, ઈ હાસુ, કાંક વિચારવું જ પડશે.
હાલો તો બધા લ્યો હાથમાં પાણી અને પ્રતિજ્ઞા લેવી.
એ હારું, ઉભા રહ્યો. તમારે પ્રતિજ્ઞા લેવી તો લ્યો, હું પ્રતિજ્ઞા લેવાનો નથી.
કેમ?
હવે આવડાનો શું ભરોસો, ઘડીકમાં ફરી જાય.
એ એમ ના બોલતો, એની બોલ્યા બીજું નો બોલવી.
તો હવે પછી બકુલભાઈ ની મમરાભાઈ ની વાત તમે માનશો?
એ નો માનવી.
તો પ્રતિજ્ઞા લો. હાલો તો બધા હાથમાં પાણી લ્યો અને હું બોલું એમ બોલજો.
એ હારું.
આજથી અમે બકુલભાઈની ને મમરાભાઈની વાત નહીં માનવી.
આજથી અમે બકુલભાઈની મમરાભાઈની વાત નહીં માનવી.
એવી અમે પ્રતિજ્ઞા.
એ ભાગો એલા, પાણીમાં દીપડો આવ્યો.
ઊભા હું ભાગો.
એવી અમે પ્રતિજ્ઞા.
ભાગો, પાણીમાં દીપડો આવે.
હે ભાગો! હે ભોળા દાદા, ક્યાં દીપડો છે?
એ બકુડો ને મમરાભાઈ કહેતા હતા દીપડો છે એમ.
તો બાપા, પાણીમાં થોડો દીપડો હોય?
આ ઈ હાસુ.
ભોળા દાદા, તમે જ કહેતા હતા ને બકુલભાઈની મમરાભાઈની વાત નહીં માનવી.
પણ એવડે એને કીધું કે દીપડો આવે પછી તો ભાગવું જ પડે ને.
પણ ઉભા રહ્યો ને, હજી આપણે ક્યાં પ્રતિજ્ઞા લઈ લીધી? એકવાર ભૂલ થઈ ગઈ. હાલો પાછા પ્રતિજ્ઞા લેવી. હવે એની વાત સાચી નહીં માનવાની.
હાલો, એ હવે પ્રતિજ્ઞા નથી લેવી, હવે ઈવડાને જીવી નાખવી.
હાલો.
કેમ પણ પ્રતિજ્ઞા ન લેવા દીધી ને?
તો હું ઈવડાઈ પ્રતિજ્ઞા લઈ લે પછી થોડા આપણી વાત સાચી માને.
હે, પાછા આવે.
બોલો યા, પૈસા પાછા આપો છો કે માર ખાવા?
એ મારે નથી ખાવા અને પૈસા પાછા નથી આપવા.
એમ થોડો હાલે, બે માલી એક વાત તો નક્કી કરવી જ પડશે. કા પૈસા પાછા આપવા પડશે કા માર ખાવા પડશે.
પણ અમે નક્કી કરીને જ રાખ્યું છે.
હું?
ભાગો.
ભાગો એમ ક્યાંથી હાલે? હવે યા.
હે, એ અહીંયા નો આવતા, અહીંયા યારું છે.
કેમ ઉભા રહી ગયા ભોળા દાદા?
એ ઓલા એમ કહેતા ગયા અહીંયા યારું છે.
એ બકુલભાઈની મમરાભાઈની વાત ન માનતા, ઈ ખોટું બોલે. હાસુ યારું તો હું
બાપા, તું કહેતો તો ઈવડાની વાત હાચી ન મનાય.
ક્યારેક ઈવડા એની વાત સાચી માનવી પડે હો.
તો હું.